આમ તો તમે ચોથી જાગીર છો અને ચોથી જાગીરે બી વિરોધ કરવો જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. અમારો વિરોધ એકલો વિરોધ નથી, અમારી અમારો વિરોધ પ્રજાની અવાજ છે, લોકોની અવાજ છે. જે વેદના લોકો વેઠી રહ્યા છે એને ઉજાગર કરવા માટે અમે લોકો અહીંયા સભામાં બોલવા માંગતા હતા. અંતિમ ક્રિયાના સ્મશાનો જો પ્રાઇવેટમાં આપી દેતા હોય તો એનો મતલબ એ થયું કે તમે સ્મશાન બી ચલાવવા લાયક નથી. જે વ્યક્તિ સ્મશાન ચલાવવા માટે છે એના ઉપર તો કેસ ચાલે છે કોર્ટોમાં અને એ વ્યક્તિ સંભાળશે, એના લીધે જ આ કોર્પોરેશનનું ઊંધું પડી રહ્યું છે. સવાલ એ છે કે Vadodara શહેરમાં તમે જુઓ તો ખાડાઓના લીધે એક રિક્ષા ડ્રાઈવરનું મોત થયું, એની દરખાસ્ત નહીં ચડાવવાની. એક ભાઈ જે ફતેપુરાથી ચાલતા ચાલતા આવતા હતા, ગટરમાં પડી ગયા, અઠવાડિયા પછી એની લાશ મળી, એને આજ સુધી કોઈ વળતર આપ્યું નથી. ગંભીરા બ્રિજની અંદર માણસો મરી ગયા, એ સરકાર નિષ્ફળ ગઈ છે દેખાઈ આવે છે કે સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં અમારા ધારાસભ્ય, ત્યાંના સ્થાનિક નાગરિકોએ રજૂઆત કરી પણ સરકારે સરકારની ઊંઘ નહીં ઉડી, એના લીધે આ બનાવ બન્યો અને લોકો મરી ગયા. એની તમામ જવાબદારી સરકારની છે. હરણી બોટકાંડની અંદર બાર બાળકો નિર્દોષ મરી ગયા, એ પણ અહીંના મળતિયાઓની જવાબદાર છે અને બે શિક્ષિકાઓ મરી ગઈ. શહેરની અંદર ગંદુ પાણી આવે, શહેરની અંદર ડ્રેનેજો ઉભરાય, રોડો બરાબર ના હોય અને એના માટે કોઈ બોલવાનું નહીં. અને સ્ટેન્ડિંગ કમિટીની અંદર બેસીને જે કાયદો છે એના વિરુદ્ધ કામ કરતા હોય અને કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર થતું હોય તો શું અમારે બોલવાનું નહીં? અમે નાગરિકોની અવાજ છીએ. વિરોધ પક્ષ એટલે નાગરિકોની અવાજ હોય અને એ અવાજને દબાવવાની જે કોશિશ થઈ રહી છે એની સામે અમારી લડત છે. જ્યાં સુધી લોકોને ન્યાય નહીં મળે, જ્યાં સુધી અન્યાય થતું રહેશે ત્યાં સુધી અમે લડતા રહીશું, એ અમારા પ્રજા સમક્ષ વાયદો છે.